ઝાલોદ લાયન્સ ક્લબ ખાતે એકાવનમાં પ્રમુખ તરીકે વિષ્ણુભાઈ અગ્રવાલની વરણી કરાઈ. આજ તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ કલાકે ઝાલોદ લાયન્સ ક્લબ દર વર્ષે સર્વસંમતિથી નવા પ્રમુખ, મંત્રી, ખજાનચી નીમવામાં આવતા હોય છે. ઝાલોદ લાયન્સ ક્લબની જે સ્થાપના થઈ હતી ત્યારે વિષ્ણુભાઈ અગ્રવાલ પાયાના પથ્થરની મજબૂત રૂપે આજ દિન સુધી જોડાયેલા છે. વિષ્ણુભાઈ અગ્રવાલ પોતાની સેવાકીય પ્રવૃત્તિ અને કાયમ સારું કરવાના ઉદ્દેશથી જોડાયેલા હોવાથી ઘણીવાર આ સંસ્થાનું અનેક હોદ્દાઓ પર સહી ચૂકેલ છે રહી ચૂકેલ છે અને તેઓના અને તેમની સાથે શરૂઆતથી જોડાયેલા અને અલગ અલગ સમયાંતરે જોડાયેલા મેમ્બરો સાથે સૌના સાથ સહકાર અને સારા અનુભવ અને માર્ગદર્શનથી આજે લાયન્સ ક્લબ વર્ષ જે પચાસ વર્ષ પૂર્ણ થતાં તેઓએ એકાવનમાં પ્રમુખ તરીકે સર્વમતી સંમતિથી હોદ્દો સંભાળ્યો છે. લાયન્સ ક્લબ દ્વારા પ્રોગ્રામની શરૂઆત કરતાં સ્ટેજ પર મહેમાનોનું આગમન સાથે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામની શરૂઆત કરતાં કિનાયા અગ્રવાલ દ્વારા સુંદર ગણેશ વંદના અને સ્વાગત ડાન્સ હની અગ્રવાલ દ્વારા કરવામાં આવેલ હતું. ઝાલોદ લાયન્સ ક્લબના પચાસમાં પ્રમુખ મુકેશભાઈ અગ્રવાલ દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ચિંતન અગ્રવાલ દ્વારા રાષ્ટ્રધ્વજ વંદના કરવામાં આવી હતી. પ્રોગ્રામની શરૂઆત ઉપસ્થિત સૌ હોદ્દેદારોએ આ દીપ પ્રાગટ્ય કરી અને કરી હતી, તેમજ ગત વર્ષે લાયન્સ ક્લબ દ્વારા કઈ કઈ સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી તે વિશે મંત્રી જવાહર અગ્રવાલ દ્વારા ટૂંકી માહિતી આપવામાં આવી હતી. આજના આ પ્રસંગે એકાવનમાં પ્રમુખ તરીકે પદગ્રહણ સમારોહ વિશે ઉપસ્થિત રહેનાર લાયન્સ ક્લબના રમેશભાઈ પ્રજાપતિનો પરિચય મંત્રી લાયન લાયન સોનલબેન દેસાઈ દ્વારા આપવામાં આવ્યો હતો. લાયન રમેશભાઈ પ્રજાપતિ દ્વારા અનેક દ્રષ્ટાંતો આપી મજબૂતી અને દ્રઢ સંકલ્પથી કેવી રીતે આગળ વધી શકાય તે વિશે સૌને માર્ગદર્શન આપ્યું હતું. રમેશ પ્રજાપતિ દ્વારા લાઈવ દ્રષ્ટાંત આપતા એક મંદિર સ્ટેજ પર પાયાથી શિખર સુધીની તેમજ મૂર્તિ સ્થાપના કરી કે એક અનોખો દ્રષ્ટાંત આપેલો હતો. સૌ મેમ્બરની મહેનત, સારા કાર્ય કરવાની પ્રેરણા થકી એકબીજાથી જોડાયેલા હોય તો કોઈપણ કાર્ય અશક્ય નથી. આ પ્રોગ્રામના ચીફ ગેસ્ટ તરીકે લાયન મનોજભાઈ પરમાર દ્વારા લાયન્સ ક્લબના વિવિધ કાર્યો વિશે જાણકારી આપવામાં આવી હતી. નવા એકાવનમાં લાયન્સ ક્લબ પ્રમુખ તરીકે બનેલ વિષ્ણુ અગ્રવાલ દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરી તેઓ પર વિશ્વાસ મૂકી અને પ્રમુખ જે બનાવ્યો છે તે બદલ સૌ મેમ્બરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પ્રોગ્રામના અંતે આ પ્રોગ્રામની આભાર વિધિ લાયન્સ ક્લબના મેમ્બર ડૉક્ટર ધર્મેન્દ્ર અગ્રવાલ દ્વારા કરવામાં આવી હતી. લાયન્સ ક્લબના મંત્રી ડૉક્ટર સોનલ દેસાઈ તેમજ તેઓના ધર્મપત્ની સેજલ દેસાઈ દ્વારા એક સુંદર ગીત રજૂ કરી અને સૌ લોકોનું દિલ જીતી લીધું હતું અને વિષ્ણુભાઈ અગ્રવાલ તેમજ પરિવારજનો માટે આજે ચાર અલગ અલગ ખુશી લઈ આવતા સમગ્ર દિવસ સારો રહ્યો હતો. પ્રથમ વિષ્ણુભાઈ તેઓની પચાસમી એનિવર્સરી પ્રસંગે એકાવનમાં પ્રમુખ બન્યા હતા. તેઓના દીકરા દીકરીને એમબીબીએસની ડિગ્રી મળી હતી અને તેઓના દીકરાના દીકરોનો આજે જન્મદિવસ હતો. આમ તેઓની જીવનમાં ચાર ખુશી આવતા આ પ્રસંગે કેક કાપી અને ઉત્સવની ઉજવણી પણ કરવામાં આવી હતી.